નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી ગુજરાત એપીએમસી ચેનલમાં. તો ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ. ગોંડલ માર્કેટ યાર્ડમાં તેરસો એક્યાસીથી લઈને ચૌદસો ને આડત્રીસ રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો બારસોથી લઈને ચૌદસો ને એકસઠ રૂપિયા. માણસા માર્કેટ યાર્ડમાં બારસોથી લઈને ચૌદસો ને અડતાળીસ રૂપિયા. પાટણમાં બારસો પચાસથી લઈને ચૌદસો ને ચોસઠ રૂપિયા. ધારી માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને ચૌદસો ને ચોસઠ રૂપિયા. ધંધુકા માર્કેટ યાર્ડની વાત કરીએ તો બારસો પંચોતેરથી લઈને ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં બારસો ચાલીસથી લઈને ચૌદસો ને સન્નું રૂપિયા. થરા માર્કેટ યાર્ડમાં તેરસો અઠ્ઠાણુંથી લઈને ચૌદસો ને ચાલીસ રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડની વાત કરીએ તો બારસો પચાસથી લઈને ચૌદસો ને સત્યોતેર રૂપિયા. જોટાણા માર્કેટ યાર્ડમાં તેરસો પચાસથી લઈને ચૌદસો ને ત્રણ રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં તેરસો પચાસથી લઈને ચૌદસો ને એકાવન રૂપિયા. લખતર માર્કેટ યાર્ડની વાત કરીએ તો તેરસો પંચાણુંથી લઈને ચૌદસો ને પચીસ રૂપિયા. આગળ અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો અગિયારસો પચાસથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડમાં તેરસો પંદરથી લઈને ચૌદસો ને ચોત્રીસ રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં બારસો સિત્તેરથી લઈને ચૌદસો ને અડતાળીસ રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને ચૌદસો ને સન્નું રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો તેરસોથી લઈને ચૌદસો ને સત્યોતેર રૂપિયા. ખાંભા માર્કેટ યાર્ડમાં તેરસો સત્યોતેરથી લઈને ચૌદસો ને એકસઠ રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડની વાત કરીએ તો બારસો બાવનથી લઈને ચૌદસો ને છવ્વીસ રૂપિયા. અંજાર માર્કેટ યાર્ડમાં ચૌદસો પંદરથી લઈને ચૌદસો ને ચોપન રૂપિયા. આગળ મોરબી માર્કેટ યાર્ડમાં બારસો પચાસથી લઈને ચૌદસો ને છોતેર રૂપિયા. ધ્રાંગધ્રા માર્કેટ યાર્ડમાં બારસો ચાલીસથી લઈને ચૌદસો ને ચોત્રીસ રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડમાં તેરસો એક્યાસીથી લઈને ચૌદસો ને ઓગણચાલીસ રૂપિયા. હિંમતનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો તેરસો એકત્રીસથી લઈને ચૌદસો ને ચોરાણું રૂપિયા.